જીતેન્દ્ર કે ઇન્દોચા એડવોકેટ અંબાડિયા અહીં અમે શંકરદાદાની સમાધિ છે ત્યાં આવ્યા છીએ શંકરભાઈ છે એ સાસદ બ્રાહ્મણ હતા અને એમને રૂકનશાહ પીરનો હાથ હતો એમને એટલે એ રૂકનશાહ પીરનો હાથ હતો એટલે બધા અહીંયા એમને એમની પાસે એવી શક્તિ હતી કે કોઈને ઘરે કંઈ તકલીફ હોય કોઈને માંદગી હોય એમ તો શંકર દાદા છે એમને પાણી આપતા અને એમના ઉપર હાથ મૂકતા અને એમને જે પૂછાવા જાય તો એનો બધાનું સારું કરતા એમ એમ કરતા શંકરભાઈની એકદમ સારી ફેમસ થઈ ગઈ પછી એમાં હિન્દુ મુસ્લિમો બધા એને માનવા માંડ્યા અને શંકર દાદાના ઘણા બધા પરચાઓ છે અને અત્યારે એ શંકર દાદા છે એને રૂખનશા પીરનો હાથ હતો રૂખનશા પીરનો હાથ હતો એટલે એ જ્ઞાતિય શાસક બ્રાહ્મણ હતા એમ છતાં પણ હિન્દુ મુસ્લિમો બધાનું સારું કરતા હતા અને એના અવસાન પછી એમની અહીંયા જે સમાધિ પગાભાઈની વાડી છે એમાં અને સમાધિ કરવામાં આવી છે એ સમાધિમાં અત્યારે હિન્દુ મુસ્લિમો બધા એને પગે લાગવા આવે છે માનતાઓ કરે છે અને એની બધાની માનતાઓ પૂરી થાય છે એટલે આ રીતે એક શાસક બ્રાહ્મણ હોવા છતાં પણ એમને રૂકનસાહ પીરનો એક હાથ હોવાથી એમને આટલા બધા પરચાઓ છે અને એમનામાં દૈવિક શક્તિઓ હતી એ શક્તિઓ આજે પણ જ્વલિત છે એ આપ જોઈ શકો છો અને કેટલા હજારો માણસો અહીંયા પ્રસાદી લેવા આવે છે હિન્દુ મુસ્લિમો બધા એને પગે લાગે છે બધા એને ચાદર ચડાવે છે ફૂલ ચડાવે છે અને બધા એની માનતાઓ લે છે અને આજની તારીખે પણ શંકરભાઈની હયાતી હોય એવી રીતે બધાના ઈચ્છાઓ પૂરી કરે છે આ રીતે અહીંયા એનું મહત્ત્વ છે શંકરભાઈની સમાધિનું ને આજે સંતવાણીનો કાર્યક્રમ રાખ્યો છે ને આ બધો ખર્ચ બકાભાઈ ને જે પાનવાળા છે એ બધો ખર્ચ ઉઠાવે છે સારી જમત આખા બધા સ્ટાફવાળા છે એ બધા કરે છે અને આ રીતે આ સંતવાણીનો કાર્યક્રમ આટલા વર્ષોથી યોજાય છે આ રીતે શંકરદાદાની સાણત્રીસમી આજરોજ પુણ્યતિથી હોઈને આપ જોઈ લઈએ છો કે કેટલી સરસ રીતે ઉજવાઈ રહી છે તો આજની તારીખે પણ શંકરદાદાની શક્તિ પર્ચા અને એની હયાતી અત્યારે પણ એની હયાત છે